અમદાવાદની તો મધ્ય રેલવેના ખંડવા યાર્ડ રિમોડલિંગ ના કામના સંબંધમાં નોન ઇન્ટરલોકિંગ કામને કારણે અમદાવાદ બરોની એક્સપ્રેક્સ બંને અમદાવાદ આસનસોલ સાપ્તાહિક સાપ્તાહિક્સ પરિવર્તિત માર્ગથી ચાલશે અને જેની વિગતો નીચે મુજબ છે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ અમદાવાદ થી ચાલતી ટ્રેન નંબર ઓગણીસ ચાર ત્યાંસી અમદાવાદ બરોની એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા આણંદ છાયાપુરી ગોધરા રતલામ ભોપાલ થઈને ચાલશે આ દરમિયાન આ ટ્રેન પશ્ચિમ રેલવેના છાયાપુરી રતલામ અને ઉજ્જૈન સ્ટેશનો પર રોકાશે જુલાઈ સુધી બરોની ટ્રેન નંબર જે ઓગણીસ ચાર ચોર્યાસી બરોની અમદાવાદ એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા ભોપાલ રતલામ ગોધરા આણંદ છાયાપુરી થઈને ચાલશે આ ટ્રેને પશ્ચિમ રેલવેના ઉજ્જૈન રતલામ અને છાયાપુરી સ્ટેશનો પર વધારાનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમદાવાદથી ચાલતી ટ્રેન નંબર ઓગણીસ ચાર

ね、どう、映画も見るか。